વર્ષ ઓગણીસો ચોરાણુંમાં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયોના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસની ઉજવણીનું આયોજન કરે છે, ત્યારે ભરૂચ શહેરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના ઈદગાહ ગ્રાઉન્ડથી નીકળી હતી અને રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત પોશાક પહેરી જોડાયા હતા.
જય આદિવાસી, જય જોહાર એટલા માટે બોલવામાં આવે છે કે જય આદિવાસી એટલે આદિ અનાદિકાળથી વસતો આવતો આદિવાસી એટલે આદિવાસી, ને જય જોહાર, જય જોહાર એટલે જળ, જમીન, જંગલ, પ્રકૃતિની પૂજા કરનાર, રક્ષણ કરનાર એટલે જય જોહાર બોલવામાં આવે છે. આજ રોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા ભરૂચ શહેરમાં બંબાખાના ઈદગાહ ગ્રાઉન્ડથી રેલી નીકળી.
આજ રોજ ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કર્યું છે, જે સામાજિક સમરસતાના ભાગરૂપે અને સામાજિક સમરસતાના ભાવથી આ રેલીનું રેલી થવાની છે, જેમાં ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના તમામ આગેવાનો, ભરૂચ જિલ્લાના તમામ આદિવાસી સમાજના લોકો આ રેલીમાં જોડાવાના છે. તો આ રેલી એટલા માટે કરવામાં આવી છે કે સમાજમાં એક જાગૃતતા આવે અને સમાજ એક થાય. બીજું કે અમે જનજાગૃતિનું અભિયાન છેલ્લા ત્રણ મહિનાથી ચલાવતા હતા, તેમાં સમાજની અંદર જે પ્રશ્નો છે તેને વાચા આપવાનું કામ પણ આવનારા સમયમાં કરીશું. જય આદિવાસી, જય જોહાર.